માત્ર ત્રણ કલાક, ત્રણ કલાક બાદ જાહેર થશે ચૂંટણીનું ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થવા જઈ રહ્યો છે. લોકશાહીના મહાપર્વની શરૂઆત કેન્દ્રીય ચૂંટણી પંચ ત્રણ વાગ્યે જાહેર કરશે કાર્યક્રમ. લોકસભા સાથે વિધાનસભા ચૂંટણીનો કાર્યક્રમ પણ જાહેર થશે. છ થી સાત તબક્કામાં લોકસભા ચૂંટણી યોજાઈ શકે છે. રાજ્યની છ વિધાનસભાની પેટા ચૂંટણીનો કાર્યક્રમ પણ જાહેર થશે. ચૂંટણીના જાહેરાતની સાથે જ આચાર સંહિતા પણ લાગુ થઈ જશે. આચાર સંહિતા લાગુ થશે, જેના કારણે વિભાગો બદલી નહીં કરી શકે. ત્રણ વાગ્યા બાદથી સરકારી નવી યોજનાઓ પણ જાહેર નહીં થઈ શકે. ત્રણ વાગ્યા બાદથી લોકાર્પણ કાર્યક્રમો પર પણ બ્રેક લાગી જશે. ગુજરાતની તમામ છવ્વીસ બેઠક પર ભાજપ ઉમેદવારો ઉતારશે. રાજ્યની છવ્વીસમાંથી બે બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે. ગુજરાતની છવ્વીસમાંથી ચોવીસ બેઠક પર કોંગ્રેસ ઉમેદવારો ઉતારશે. લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન છે. ભાજપે છવ્વીસમાંથી બાવીસ બેઠકોના ઉમેદવારો જાહેર કરી દીધા છે. કોંગ્રેસે અત્યાર સુધીમાં સાત બેઠકોના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. વિજાપુર, વિસાવદર, પોરબંદર વિધાનસભાની પણ પેટા ચૂંટણી યોજાવાની છે. ખંભાત, માણાવદર અને વાઘોડિયા વિધાનસભાની પણ પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. તો ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ રહ્યો છે ત્યારે કેટલા તબક્કામાં ચૂંટણી થશે, ગુજરાતનું મતદાન કયા તબક્કામાં થશે, તેની સાથે સાથે ચૂંટણીમાં કયા કયા મુદ્દાઓ રહેશે તે જાણવા ABP Asmita સંવાદદાતા રાજ્યના અલગ અલગ વિસ્તારમાં પહોંચ્યા છે. રાજનેતાઓ શું માની રહ્યા છે, વેપારી, વકીલ અને તબીબો જેવા પ્રબુદ્ધ નાગરિકોનો શું મત છે, સાથે જ પત્રકારોનું શું વિશ્લેષણ છે તે જાણીશું રાજ્યના તમામ વિસ્તારોમાંથી. અને હવેથી કોણ પ્રધાનમંત્રી બનશે તેને લઈને પણ એબીપી અસ્મિતાનું મહાકવરેજ શરૂ થવા જઈ રહ્યું છે.